જય દ્વારકાધીશ. જોઈ લ્યો ગાર્ડન, ગામડા જેવું જ લોકેશન હાવ. વચ્ચે જો ગાર્ડનની અંદર કેવું મસ્ત બનાવ્યું બેસવા માટે, અને ગામડાનું મંદિર બંદિર બધું દેખાય. સોસાયટી આખી બે હાઈવે ટચ. અત્યારે અમારી રેલિંગનું કામ ચાલુ થઈ ગયું છે. સવારથી બપોર સુધીમાં એટલું કામ પતાવ્યું. હવે 1, 2, 3 ગાળા રહ્યા બાકી, પછી સાંજકના કામ પૂરું થઈ જાય 6-7 વાગ્યા જેવો. હાઈવે રોડ ઉપરની બાજુનું જ કામ છે. રેલિંગનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે આખું. એક ખાલી કલરવાળાનું કામ હાલે છે ને એક ખૂણામાં બાકી રહી ગયું છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે પાછળના મકાનમાં જાય છે કામ કરવા. આ દુકાનની પાછળ બીજા 5 મકાન છે. કામ ટોટલી પૂરું થઈ ગયું છે. શટરવાળાનું કામ ચાલુ છે. શટર નખાઈ જાય 2-3 દિવસની અંદર શટર નખાઈ જાય. પછી કાલે જમણવાર છે, શેઠે રાખેલો છે. એટલે કામ પૂરું, બધા કારીગરોને જમાડીને છૂટા કરશે. તો એ બાકીનું કામ હશે ધીમું ધીમું થતું રહે. હાઈવે તો ખાલી એક ખૂણો જ બાકી રહ્યો. આ બધું જમવાનું બને છે. આ બધા જમે છે કારીગરો બધા ટોટલી જેટલા બિલ્ડિંગમાં કામ કરે છે એ બધા. અને જો લાડવામાં લાડવો બધાય પોતપોતાની રીતે જમે છે અને બહુ મજા આવે એવું જમવાનું છે આજે. વરસાદનો માહોલ. વાહ ભાઈ વાહ. મોજે મોજ હો ભાઈ.